થરાદ તાલુકાના ચાંગડા ખાતે સહકારી સેવાઓનું નિરીક્ષણ કરાયું. સહકારિતા મંત્રી અમિત શાહના વરદ હસ્તે દૂધ ઉત્પાદક મહિલા સભ્યોને ઝીરો ટકા વ્યાજ સાથેના માઇક્રો એટીએમ રૂપે કાર્ડ વિતરણ કરાયા. બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના છેવાડાના ગામ ચાંગડા ખાતે કેન્દ્રના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહની ઉપસ્થિતિને પગલે ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ ખૂબ ઉત્સાહ સાથે અમિતભાઈ શાહનું સ્વાગત કર્યું હતું. લોકોનો અદમ્ય ઉત્સાહ જોઈ અમિતભાઈ શાહે પણ લોકોને રૂબરૂ મળી અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના હસ્તે ચાંગડા દૂધ ઉત્પાદન મંડળીની દૂધ ઉત્પાદક મહિલા સભ્યોને ઝીરો ટકા વ્યાજ સાથેના માઇક્રો એટીએમ રૂપે કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ સહકારી પાયલોટ પ્રોજેક્ટ, પેક્સ કાર્યાલય અને સેવા સહકારી મંડળીના ગોડાઉનની મુલાકાત સાથે બનાસ ડેરી, બનાસ બેંક અને માર્કેટ યાર્ડ તેમજ જિલ્લા સંઘ, તાલુકા સંઘના ચેરમેનો, ડિરેક્ટરો, આગેવાનો અને હોદ્દેદારો સાથે રાજેશ્વર મંદિર ખાતે સંવાદ કર્યો હતો.
આજે કેન્દ્રના ગૃહમંત્રી અમારી ચાંગડા ગામની મંડળી ઉપર અને સેવા મંડળી ઉપર સહકારિતા કાર્યક્રમ બાબતે આવ્યા અને રૂપે કાર્ડનું વિતરણ કર્યું. હા, એ બાબત ખૂબ ખૂબ આભાર સાહેબનો. ગ્રાહકને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાનું કાર્ડ મળ્યું છે, તે પચાસ હજાર ઉપાડી શકશે પૈસા. ગામમાં ખૂબ ખૂબ સારો આનંદની લાગણી હતી બધાને અને ફૂલહારથી અને સાફાથી સ્વાગત કરવામાં આવ્યું છે.
આપણી આ બનાસ ડેરીએ વિશ્વ કક્ષાએ હરણફાળ ભરી છે. આપણે જોવા જઈએ તો ફક્ત ગુજરાતમાં જ નહીં પણ વિશ્વમાં પણ આ બનાસ ડેરીનું નામ ઉજ્જવળ થયું છે અને તે બદલ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેવી જ રીતે હવે બધાને ક્રેડિટ કાર્ડ આપ્યા છે અને તે ક્રેડિટ કાર્ડ પચાસ હજાર રૂપિયા ગમે ત્યારે આપણે સહાયની દૂધમાં જરૂર પડે ત્યારે વગર વ્યાજે આપે છે બનાસ ડેરી. તેવી જ રીતે આપણે પશુઓનો ધંધો છે તો પશુઓના ધંધાને આગળ વધારી શકીએ તે માટે પચીસ પશુઓથી લઈને બસો પશુઓની ખરીદી માટે એક કરોડ રૂપિયા બેંક ધિરાણ પચાસ ટકા વ્યાજે આપે છે આપણને. તે બદલ પણ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. અને આ બનાસ ડેરીની સ્થાપના તો આપણા ગલબા કાકાએ કરી હતી, તો આપણે ગલબા કાકાનો પણ ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર, બનાસકાંઠા. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.